ભરૂચ અને સુરત જિલ્લાના ભૂલકાઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓ અને સર્જનશીલતાને બહાર લાવવાના ઉમદા હેતુ સાથે અંકલેશ્વરના શારદા ભવન ખાતે ભવ્ય ભૂલકા મેળા યોજાયો હતો ભરૂચ જિલ્લા પંચાયત આઈસીડીએસ શાખા અને સુરત ઝોન વિભાગીય નાયબ નિયામકની કચેરીમાં સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં બંને જિલ્લાના બાર કલાકારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો કાર્યક્રમનો શુભારંભ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગત્ય દ્વારા કરવામાં આવ્યો હતો આ ભૂલકા મેળામાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ વિવિધ કૃતિઓ અને શૈક્ષણિક પ્રદર્શનો હતા મહેમાનોએ દરેક પ્રદર્શનની મુલાકાત લીધી હતી અને બાળકોની મહેનત તથા આંગણવાડી કાર્યકરોની હતી બાળકોએ માટીકામ ચિત્રકામ રમકડા સ્થાનિક સંસ્કૃતિ આધારિત મોડેલ્સ જેવી વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓ રજૂ કરી હતી આ પ્રદર્શનોએ માત્ર બાળકોનું કૌશલ્ય જ નહીં પરંતુ આઈસીડીએસની પ્રવૃત્તિઓ દ્વારા થયા પાપ શિક્ષણની ગુણવત્તા પણ પ્રદર્શિત કરી હતી આ મહત્વના પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમણે બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું પાલિકા પ્રમુખ લલિત બેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ્ત મામલતદાર કરણસિંહ રાજપૂત જિલ્લા પંચાયતના સભ્યો અન્ય આમંત્રિતો ઉપરાંત બંને જિલ્લાના આંગણવાડી કેન્દ્રોના ભૂલકાઓ અને તેમની સાથે આવેલ આંગણવાડી કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેનાથી શારદા ભવનનું વાતાવરણ ઉત્સાહ અને આનંદથી છવાઈ ગયું હતું કાર્યક્રમના અંતે આઈસીડીએસ શાખાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રકારના ભૂલકા મેરા બાળકોના માનસિક શારીરિક અને સર્જનાત્મક વિકાસ માટે અત્યંત જરૂરી છે અને ભવિષ્યમાં પણ આવા આયોજનો દ્વારા પાયાનું શિક્ષણ મજબૂત

પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા પણ કૃતિ રજૂ કરવામાં આવશે અને આંગણવાડીના બાળકોમાં સર્વાંગી વિકાસ થાય એ થીમને લઈ અને આજરોજ તમામ જિલ્લાઓ પોતપોતાનું નિદર્શન અને કૃતિ રજૂ કરશે તેમાંથી જે સારી કૃતિ રજૂ કરશે એને નંબર આપવામાં આવશે તેની સાથે સાથે આપણે બેટી બચાવો મિશન લાઈફ વિવિધ થીમને લઈ અને આજરોજ ભુલકા મેળાનું આયોજન કરેલ છે